3230 New Holland, Simser engine, side gear ને ઓઇલ બ્રેક, ટાયર મોટા રિમોટ 90%, વજનિયા સાથે લાગેલા કમ્પ્લીટ. ક્યાંય પણ હળાનો ડાઘ નહીં. બોનટ, પંખા અને વ્હીલ પ્લેટો ચારેયમાં ટચિંગ કલર કરેલ છે. બોડી લાઈન આખી ઓરિજિનલ છે. પંખામાં ઉપરની સાઈડ કલર કરેલ છે અને અંદરની સાઈડ આ પતરા ઓરિજિનલ છે કલરમાં. સામેની સાઈડ તમે જુઓ છો, કલર ઓરિજિનલ કંપનીનો છે. આ પણ કલર કંપનીનો છે ઓરિજિનલ બોડીનો. ટાયર 90-95% છે. મોટા ટાયર રિમોટ છે, આગળના આખા ટાયર છે બીકેટીના, ની 95% જેવા છે. Battery cell start, engine powerful, gear ઠાઠું, હાઇડ્રોલિકમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. ડબલ પીટીઓ, 540 અને 1000 આરપીએમ ઉપર હાલશે. છત્રી, પેટી બધું કમ્પ્લીટ લાગેલું છે. ઇન્ડિકેટર નવા નાખેલ છે. વાયરિંગ બધું કંપનીનું ચાલુ છે. તમે જોઈ શકો છો. ડેશબોર્ડ મીટર પણ ચાલુ છે. 4160 ટ્રેક્ટર ચાલેલું છે. અંદરની લાઇટું બાઇટું બધું કમ્પ્લીટ ચાલુ. બરાબર. હવે આપણે સેલ મારીએ.
હોરન પણ ચાલુ છે. ટ્રેક્ટરની ઉપર સહેજ પણ ધુઓ જોવા નહીં મળે. ગેસ, વરાળ કે ઓઇલ કોઈ વસ્તુ એન્જિનમાં નહીં આવે, જવાબદારી. ઠાઠાનું ઓઇલ બધું નવું. હાઇડ્રોલિક ઈશારે કામ આપે. સ્વિચ પણ ચાલુ. ત્રણેય લીપો કમ્પ્લીટ ચાલુ છે, સ્વિચ પણ ચાલુ છે. ડેશબોર્ડ મીટર કમ્પ્લીટ ચાલુ. કોન્ટિનેટર નવું, હાઇડ્રોલિક પંપ પણ નવો, રેડિએટર નવું, કંપની ફિટિંગ એન્જિનને કંપની કલરમાં. આ ટચિંગ કલર કરેલ છે, આ ઓરિજિનલ કલર છે સાઈડનો, ઉપરના ભાગમાં ટચિંગ છે. તમે જે કન્ડિશનમાં જોવો છો રિયલ એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવાની ગણતરી હોય તે વહેલી તકે અમારો સંપર્ક કરે. અને ગામ પ્રોપર અમરેલી, ગામ અમરેલી, તાલુકો અમરેલી, જિલ્લો પણ અમરેલી, પ્રોપર અમરેલીમાં ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. આરસી બુક, કાગળિયા, ડોક્યુમેન્ટ સાથે બધી વસ્તુ કમ્પ્લીટ તમને મળી જશે. હાજર જ છે બધા કાગળ.
બેટરી પણ મોટી છે, 90 એમ્પિયર.